નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. એસીબીના પુરાવાના અભાવે સર્કલ ઓફિસર જયરાજસિંહ વાઘેલાનો નિર્દોષ છુટકારો. અરવલ્લી એસીબીની ટીમે લાંચિયા નિવૃત્ત તલાટીને પંદર હજારની લાંચ લેતા ઝડપી પાડ્યો. ફરિયાદીના પિતાશ્રીએ જમીન વેચાણ રાખેલ, જે વેચાણ નોંધની પાકી નોંધ કરાવી આપવાના અવેજમાં આ કામના આરોપી મહેન્દ્રકુમાર મોહનલાલ ભાટિયા, રહેવાસી મોડાસાએ ફરિયાદી પાસે પંદર હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માગતા ના હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીની ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરતા છટકા દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં રૂપિયા પંદર હજાર મહારાજા કોમ્પ્યુટરની દુકાનમાં પ્રથમ ગેસ્ટ હાઉસ, મોડાસા ચાર રસ્તા પાસે સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયો હતો. અરવલ્લી એસીબીએ લાંચનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.